આપ સૌને મારા રામસિંહ રાજપૂતના નમસ્કાર. મિત્રો, વાત આપણે ખેડૂતોની કરવી છે ને આ પરિસ્થિતિ ક્યાં સુધી આવી રહી છે? સતત બે મહિના થયા ફ્લડ આવ્યાને, સતત વરસાદ પડ્યો, ખૂબ વરસાદ અનળધાર પડવા પાછળ ખેડૂતોને મોટું નુકસાન થયું, પાક સંપૂર્ણ નિષ્ફળ થયો, જમીનની અંદર ધોવાણ થયું, પશુપાલકોને પણ મોટું નુકસાન થયું, પશુપાલનમાં પણ ઘણો બધો મૃત્યુનો આંક થયો. અને આવડું મોટું નુકસાન, કેનાલો તૂટી, રોડ રસ્તાઓ તૂટ્યા, કાચા માર્ગો તૂટ્યા, હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ, સરકારની બેદરકારી સામે આવી. આ બધું જોતાં છેલ્લા અઠવાડિયા દસ દિવસનું અમારું એનાલિસિસ, જાગૃત નાગરિકોને પૂછવું, આગેવાનોને પૂછવું, વડીલોને પૂછવું, રાજકીય આગેવાનોને મળ્યા અને પત્રકારો સાથે પણ અમે ચર્ચા કરી, સ્થાનિક વડીલ પત્રકારો સાથે પણ અમે ચર્ચા કરી. ત્યારે તમામના વ્યૂ સાથે કરી અને જોડીને અમે એનું એનાલિસિસ કર્યું. ત્યારે પહેલી તો સરકારની નિષ્ફળતા સાબિત એમાં થઈ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતની અંદર શાસન હોય અને તંત્ર ઉપર એમની બિલકુલ લગામ નથી એ સાબિત થયું. ત્રણ દિવસ સુધી લોકોને મરતા મૂક્યા, નેટવર્ક બંધ કરવામાં આવ્યું, કોલિંગ બંધ કરવામાં આવ્યું. ત્રણ દિવસ સુધી લોકો એકબીજાના સમાચાર ખબર અંતરના પૂછી કીધા અને તંત્રને જાણ ન કરી કીધા. આવી પરિસ્થિતિ ઊભી થઈ. ડીંડક આવ્યું આ લોકોનું સર્વેનું, તો કોઈના ખેતરમાં મગફળી વાવેલી છે કે નથી એ સેટેલાઇટથી દેખાય છે. અને આવડું મોટું નુકસાન થયું છે, હવે કે અમે સર્વે કરવાના છે બે મહિના પાછળ. તમે વિચાર કરો કે પાણી આવ્યું, પાણી નીકળી ગયું કે ગયું, ખેડૂતો એમના ખેતર કોઈ પાળા તૂટ્યા હતા, કોઈ બીજું તૂટ્યું, એનું સમારકામ કર્યું, ખેડાઈ કરી. હજુ સુધી ઘણા બધા ગામડાથી ગામડા જોડતાના રસ્તાઓ એવા છે કે આખે આખો ઊંટ સતાઈ જાય ને એવડી એવડી ખાડીઓ પડી છે, એવડા એવડા મોટા તોડ પડ્યા છે કે અત્યારે સાધન ચાલી શકતું નથી, જેસીબી જઈ શકતું નથી, એ રસ્તાનું સમારકામ થઈ શકતું નથી. પરંતુ આ તંત્રએ કાચા રસ્તા રહ્યા તો એ સરકારની ભૂલના કારણે રહ્યા, તંત્રની અણાવડતના કારણે રહ્યા, પરંતુ એ કાચા રસ્તાનું સમારકામ ક્યાંય ન કર્યું. કેનાલોનું રિપેરિંગ કામ આજ દિવસ સુધી ન થયું, જંગલ કટિંગ કે સફાઈનું કામ ન થયું, હજી સુધી વર્ક ઓર્ડર પણ ના પડ્યો, ટેન્ડર ખુલ્યા જ નહીં. આ પરિસ્થિતિને લઈ અને તંત્રની ઘોર બેદરકારી અને સરકારની અણાવડતના કારણે જગતનો તાત એટલો બધો મુશ્કેલીમાં છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ કે આ પરિસ્થિતિની સામે આપણે સૌ સાથે મળીને લડવા નીકળીએ તો પણ ઘણા સમય સુધી લડીએ ત્યારે આ એનું નિવારણ આવે. આ પરિસ્થિતિને લઈને અમે સતત લોકોનો સંપર્ક કર્યો, લોકોને મળ્યા. અને તમને એવું લાગતું છે કે રામસિંહભાઈ આવું શું કામ કહેશે, આ પુસ્તક જોઈ રહ્યા છો, આ ગીતાજીનું પુસ્તક છે. હું ગીતાજી મારા હાથમાં રાખીને કહું છું, ગીતાજી ઉપર હાથ મૂકીને કહું છું કે આ સત્ય ઘટના છે અને અમે જાણ્યું, જોયું, નજરે જોયું, એનાલિસિસ કર્યું, એના પછીની આપણે ચર્ચા કરીએ કે ખેડૂતોની અંદર એટલી બધી મોટી મુશ્કેલી કે આ લોકોએ ઘાસચારાના નામે બણગા ફૂંક્યા કે મેં આટલો ઉટલો આપ્યો. હું મારા ખુદના પરિવારથી માંડી અને અમારા પરાની અંદર આવતા વીસથી એકવીસ પરિવારો રહેશે, એની અંદર બસો જેટલું પશુપાલન છે. એક ઘાસચારાની તણખલો પણ મળ્યું નથી. એવા અનેક ગામો પચાસ પશુપાલન હોય, વીસ હોય, ત્રીસ હોય, સિત્તેર હોય, એકસો સિત્તેર પશુપાલન ધરાવતા ઉમેદપુરાના એક માલધારી ભાઈને અડધી ગોસડી ઘાસચારો મળ્યો. આ પરિસ્થિતિ નજરે જોઈ, એમની ખુદના મુખે સાંભળી, ગામ લોકોના મુખે મેં સાંભળી. બુકણા, ખીમણા, પાદર, ખરડોલ, ભાટવર, અસારા હોય, નાળોદર, ગોલગામ, લોદરણી, આવા અનેક ગામોની અંદર મેં મારી જાતે ત્રીસ ગામોનો પ્રવાસ કર્યો. ત્રીસ ગામોના લોકોને મળ્યો, જાગૃત નાગરિકોને મળ્યો. ખૂબ સોશિયલ મીડિયા અને મીડિયાની લિંકો બધી જોઈ, પત્રકારો સાથે ચર્ચા કરી, તંત્ર સાથે ચર્ચા કરી, ત્યારે આ બધું ડીંડક નીકળ્યું અને ઘાસચારાના નામે મોટા પાયે ગોટાળો થયો. કેશડોલમાં એવડો ગોટાળો થયો, ઘરવખરીમાં એવડો ગોટાળો થયો. એક લાખને વીસ હજારની પચાસ હજારની ભેંસ મરી જાય એટલે એને અઢાર હજાર કે વીસ હજાર રૂપિયા આપવાના. ગામમાં પચાસ મરી હોય તો પાંચ જણને આપવાના. કોઈનું કાચું મકાન પડી ગયું કે ભાઈ તમારો કાચું છે, તમને કોઈ મળવા પાત્ર નથી. આ હું જોઈ જાણીને બોલું છું. હવે એની પરિસ્થિતિ એવી હતી, એણે પાકું ન બનાવ્યું, એની પાસે રૂપિયા નતા, પાકું બનાવ્યું, કાચું એનું હતું પડી ગયું, એને મદદ તો આપણે કરવી પડે ને. તમારો પાકું પડી જાય તો મદદ કરવાની, ગરીબ લોકોને મદદ કરવાની થતી નથી. આ કોઈને ચર્ચા કરવી હોય તો ખુલ્લા મનેથી રામસિંહભાઈ કોઈ રાજકીય વાત દ્વેષ રાખ્યા વગર હું તમને ભગવાન ભોળાનાથની સાક્ષીએ તમે બોલાવો ત્યાં આવવા માટે તૈયાર. આવા પુરાવા તમે જોશે તો, માણસોને જરૂર પડશે તો, તમારે સ્થળ ઉપર જવું છે તો આ બધું હું તમને બતાવીશ. દિવાળી સુધારવાની વાત હતી, નવરાત્ર બગડ્યા, દિવાળીએ બગડી ખેડૂતોની. દિવાળીની સાંજે જાહેરાત કરી, જાહેરાતનું હજી સુધી કાંઈ પણ મળ્યું નથી. ખેડૂતોને આવી પરિસ્થિતિમાં મરતા મૂકવાનું કામ સરકારે જે કર્યું છે, ખેડૂતોની અંદર ભારો ભાર રોષ છે. ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષથી સરકાર છે, સમજ્યા કે આની અંદર અહંકાર આવી ગયો, આ લોકો રાવણ અને કુંભકર્ણની નિદ્રામાં સૂતા છે અને આ લોકોનો અહંકાર આસમાન હશે, એટલે આ લોકોએ ન કર્યું. પરંતુ વિપક્ષમાં બેઠેલી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી ફ્લડ વખતે ગામડે ગામડે ફર્યા, પાણીમાં જ્યાં ફોટા પડાયા, વિડીયો ઉતાર્યા, લોકોને મળ્યા કે ભાઈ મળવું જોઈએ. પરંતુ કોંગ્રેસની પાસે આવડું મોટું સંગઠન હતું, એમના આવડા મોટા બધા વોટરો હતા, આ ગરીબ પબ્લિક હતી, એમને સાથે લઈને આંદોલન કોંગ્રેસે પણ કેમ ના કર્યું? કોંગ્રેસ પાર્ટીએ રોડ ઉપર ઉતરવાની જરૂર હતી, એ કોણે કર્યું નહીં. આ લોકોએ ટીવી ડિબેટ કરી, ગાંધીનગર બેઠા બેઠા ફાંકા ફોજદારી કરી અને ઓફિસોમાં બેસીને ચર્ચા કરીને ખાલી લોકોની વચ્ચે રહ્યા. વિપક્ષે શું કર્યું તો કે વિપક્ષ ગામડે ગામડે ફર્યું, કેમેરા સામે રહ્યા, રીલો બનાવી અને મીડિયા આની અંદર આવીને ચર્ચા કરી, આવેદનપત્ર. એટલે આવેદનપત્ર આપે શું થાય? તમારે રોડ ઉપર ઉતરવું પડે. તમે ગાંધી બાપુની પાર્ટીની વાત કરો, તમે હંમેશા ગાંધીના વિચારો સાથેની વાત કરો. ગાંધી બાપુએ અંગ ઉપર અડધો કપડો ફેરીને આખા દેશનું ભ્રમણ કર્યું હતું, અંગ્રેજોની સામે લડ્યા હતા, એમણે લાઠીઓ ખાધી હતી ત્યારે અંગ્રેજોને ભગાડ્યા હતા. શહીદ ભગતસિંહ અને એ મિત્રો એ ફાંસીના મોચડે ચડ્યા ત્યારે આપણને આઝાદી મળે, ત્યારે આપણે એમને યાદ કરીએ છીએ. તમને તો એક લાઠીએ પડે નથી, તમે કર્યું શું? એટલે વિરોધ પક્ષની એટલી ને એટલી નબળી ભૂમિકા છે. હું જાણે જોઈને ખેડૂતના દીકરા તરીકે બોલું છું. વિપક્ષ પાસે આવડો મોટો મુદ્દો હોય, વિપક્ષ ખેડૂતોને પશુપાલકોને સાથે રાખી અને રોડ ઉપર ના ઉતરી શકે? કાંઈ ન હોય તો એમના કોંગ્રેસ પાર્ટીના ભંડોળમાંથી લાવી નાના મોટી નાના ગરીબોની મદદ તો કરે કે ના કરે? અહીંયા કદાવર નેતા બનાસકાંઠાની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હજારો કરોડના માલિક છે, તો એમણે વાવથરાદ તાલુકા માટે, જિલ્લા માટે કરી કે ભાઈ આ ગામડા હતા ને એમણે જેમણે મંત્રી બનાવે એવી પરિસ્થિતિમાં જીતાડીને મેલ્યા હતા, એમના માટે પાંચસો હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી હોય તો શંકરભાઈને શું ફરક પડતો? ખજૂરાનો એક પગ તૂટે તો શું ફરક પડે? એને સો પગ હોય. બનાસ ડેરીના ચેરમેન છે, આમે પશુપાલકોના હમદર્દની હંમેશા વાત કરતા હોય છે, કેમ એક રૂપિયાની જાહેરાત ના કરે ભાઈ? આ બધા ડીંડક સાબિત થયો. ઘાસચારાના નામે ઉપાડો લીધો, રીલો બનાવી, વીડિયા બનાવ્યા, એ ઘાસચારાની ગાડીઓ ગઈ કેમ? થરાદ તાલુકાના એવા કેટલાય ગામો છે કે જ્યાં ઘાસચારાના એક તણખલાની જરૂર નથી, ત્યાં પાંચ ગાડી, પંદર ગાડી, વીસ વીસ ને પચીસ પચીસ ગાડી ઘાસચારો મોકલી. અહીંયા લોકો મરતા હતા એનું શું? એટલે અત્યારે એવું લાગી રહ્યું છે કે આ નેતાઓને તાગડધીન કરવા છે. લોકો અમને મત આપે, અમને ચૂંટાવે, અમને હાર પહેરાવે, અમારું સન્માન કરે, અમને સ્ટેજ ઉપર બેસાડે, એ નેચા બેસીને અમને સાંભળે. આ લોકોને સારી હોટલોમાં, સર્કિટ હાઉસોમાં અને જ્યાં સારા કાર્યક્રમ હોય ત્યાં જઈને તાગડધીન કરવાના, સ્વાગત સ્વીકારવાનું, પાઘડીઓ બાંધવાની, શાલો ઊંઢવાની, આ કરવાનું.
લોકો ગાડી સુધી એમને વળાવવા જાય, હાથ જોડે જોડે આવકાર આપે, આ બધું કરવાનું. બાકી લોકો માટે આ લોકોને નથી તો એક લાઠી ખાવી, નથી તડકે ઊભું રહેવું, નથી લોકો માટે રસ્તા ઉપર ઉતરવું, અને સત્તા પક્ષવાળાથી એમને રૂપિયો આપવો નથી. આવી પરિસ્થિતિ ઊભી થઈ. ખેડૂતના દીકરા તરીકે અમારી વેદના ઠાલવું છું અને મીડિયાની અંદર આપણે આવી રીતે હવે કામ કરવાના છે, કારણ કે પત્રકાર હું પછી છું, ખેડૂતનો દીકરો પહેલો છું. ખેડૂતની ઘરે મેં જન્મ લીધો. મારા પિતાજી કોઈ પત્રકાર નહોતા, હું પત્રકાર ભલે રહ્યો, બાકી મારા પિતાજી પત્રકાર નહોતા પણ ખેડૂત હતા. એટલે હું ખેડૂતનો દીકરો પહેલો છું. એટલે ખેડૂતના દીકરા તરીકે મારી વેદના છે કે અહીંયા સત્તા પક્ષ સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ, તંત્રએ કશું કર્યું નહીં, મેનેજમેન્ટ જેવું કાંઈ પણ હતું નહીં. ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે વાત આવે ને બિલકુલ હાફ ફોકળ હતી, એમાં કાંઈ પણ હતું નહીં. અને સત્તા પક્ષની સામે વિરોધ પક્ષ ખોળામાં બેસી ગયો હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ. અને એક પણ આજ દિવસ સુધી કે ભાઈ અમે રોડ ઉપર બેસી જઈશું, રસ્તા ચક્કાજામ કર્યા હોય, કોઈ કચેરીને તાળા માર્યા હોય કે આ લોકો લોકોની પડખે આવીને ઊભા રહ્યા હોય, આવું કાંઈ કર્યું નહીં. ફક્ત આ લોકોએ આશ્વાસન આપ્યું, અમે તમારી સાથે છે, અમે તમારી જોડે છે. અરે એ તો હવું રે, આપણે જેમનું સન્માન કરીએ છીએ એવા કોઈ પણ આગેવાન, એટલે કે તમે જોયું ડાયરાના કલાકારો, એક પણ કલાકારની કોઈ પણ એક રૂપિયાની જાહેરાતની, એક રૂપિયાની મદદની કશું પણ ના કરી. ત્યારે આગેવાનોને આપણે આ લોકોને કરવાના શું? એટલે આ પરિસ્થિતિને લઈને અત્યારે આ વિડીયો મીડિયામાં જાય, સોશિયલ મીડિયામાં જાય, ઘણા લોકો સાંભળે, નકા મને અત્યારે ગાળો આપવાનો જીવ થયો. આજ દિવસ સુધી એટલે બે મહિના થઈ ગયા, લોકોના ઘરમાં ધાન નથી ખાવાનું, પશુપાલકોને ખવારવા માટે એક સળી ઘાસચારો નથી. તમારે ભ્રષ્ટાચાર કરવાનો, તાગડધીન ઉડાડવાના, માલ મલિંદા ખાવાના, તમારો એક એક કાર્યક્રમ મોડો ન જવો જોઈએ. સત્તા પક્ષ છે એ લોકો પ્રાઇવેટ ગાડીઓ મૂકે, એ ભાડો કોના ઉપર? કે કન્યાની કેડ ઉપર, ઢોલ ક્યાં વાજે કે કન્યાની કેડ ઉપર. એટલે એ બધા અમારા ટેક્સના પૈસા તાગડ જઈને કરે. વિપક્ષ બોલાવે એટલે અમારે અમારા ઘરનું ભાડું ભાગીને જવાનું લોકોને. આ ન્યાય ક્યાંનો? અને આ તમને જાહેર કહું, ખોટું નથી બોલતો, ગીતાજીની સાક્ષી તમને કીધું, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન એમણે મને કીધું, મન કે રામસિંહભાઈ આ બધા લોલીપોપ છે, અમે પાર્ટીમાં બેઠા છે બોલે નથી કીધા. અને ફરી વખત આ ગીતાજી ઉપર હાથ રાખીને કહું, ભારતીય જનતા પાર્ટીના આગેવાન લોકો અને એ ક્યાં કે જાહેર જગ્યા ઉપર પાટણ મુળેશ્વર દાદાના હું દર્શન કરવા ગયો, એ લોકો અહીંયા કાર્યક્રમ હતો સ્નેહ મિલનનો, અને ત્યાં મને હરપણો બોલાવી એક બાજુ ગઈને મને કીધું, મને કે રામસિંહભાઈ આવું છે, આ બધા લોલીપોપ છે અને અમે કઈ પાર્ટીની અંદર બોલી શકતા નથી. ત્યારે મેં કીધું, મેં કીધું તમે કંઈ ખોટું કર્યું નકા કેમ ના બોલી શકો એમ, તમે કંઈ ખોટું ખાધું છે નકા કંઈ કેમ ના બોલી શકો? ખેડૂતોની વાત છે, તમે મંત્રી આવે તાર કહેજો.
એ લોકોએ મારા માટે ખૂબ આગતા સાગતા કરી, સિગરેટ લાવીને કોફી બનાવરાવીને આમ તેમ. મેં કીધું ભાઈ તમે ગમે એ લોકો, હું લખવાનો, હું બોલવાનો, આપણે નામ નથી આપતા એ પાર્ટીમાં છે એટલે એમને દુઃખ થાય. પરંતુ આ ગીતાજીની સાક્ષી એકો ભારતીય જનતા પાર્ટીના કેટલાય આગેવાનોએ મને કીધું, મને કે રામસિંહભાઈ અમારો આત્મા તમારી ભેળો છે, અમારી સંવેદના તમારી ભેળી છે અને તમે હવે જે કરવાનો હોય એના ભેળા અમે છીએ, અમે જાહેર ન થઈએ, બાકી તમને જુસે એટલે અમે મદદ પણ કરશું. આ પરિસ્થિતિ વાવ તાલુકાની, સુઈગામ તાલુકાની, ધરણીધર તાલુકાની, થરાદ તાલુકાની. અને આ છેલ્લા મારા શબ્દો છે કે બનાસકાંઠામાં રાષ્ટ્રીય કિસાન સંગઠનના કાર્યકર્તાઓ ટૂંક સમયમાં ખેડૂત આગેવાનો સાથે ચર્ચા કરશે, ઉત્તર ગુજરાતના ખેડૂત આગેવાનોને મળશે અને રાષ્ટ્રીય નેતૃત્વને મળી અને ગુજરાતની અંદર જબરજસ્ત આંદોલન ઊભું થાય એની તૈયારી કરી રહ્યા છે. આ મારી પત્રકારની ભૂમિકા છે અને ખેડૂત આગેવાન તરીકે પણ તમને કીધું. એટલે પરિસ્થિતિ એવી છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવું અહીંયા કંઈ નથી, સરકાર જેવું કે સરકાર જેવું અહીંયા કંઈ નથી. તો કે શું છે કે પહેલાં અંગ્રેજો હતા એ આવું કરતા હતા, આ લોકો આવું કરે કે લૂંટે ને મારે બે કરે, કારણ કે એ અંગ્રેજોની પાસે શિક્ષણ હતું ને અહીંયાની પાસે નથી. બાકી આ લોકો તાગડ ધીન કરી રહ્યા છે અમારા લોકોના પૈસા. ખેડૂતોની વેદના એવી છે કે ખેડૂતને અત્યારે વાવેતર ઘાસચારાનું કરવું છે, નથી તો પાણી નથી, બિયારણ નથી, ખાતરના રૂપિયા, ખેડૂત જાય તો જાય ક્યાં? અને તમે જોયું, અમે પહેલાં કહેતા હતા કોઈ ખેડૂત આત્મહત્યા કરશે એની જવાબદારી કોણ? તમે જોયું પેપરમાં આવ્યા બધે, અને હજી કેટલાય ખેડૂતો એ ઓઢે બેઠા છે. આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સરકાર વહેલામાં વહેલી તકે જાગે અને વિરોધ પક્ષે પણ રોડ ઉપર ઉતરે. બાકી તમે ક્યાંય ના રહેવાના નથી. સત્તા પક્ષ હશે કે વિપક્ષ હશે, અમને જ્યાં દેખાશે ત્યાં અમે કહીશું.